અને આ લોકોને તો અત્યારે કાગડાઓને તો પાક્કો માલ ખાવા મળતો હશે, જે ઘીમાં બનાવેલી આઈટમ ખાવા મળતી હશે, કેમ કે સોલ સરસ ચાલુ થઈ ગયા એટલે એ લોકો. ધ્રુવભાઈને કૃપાલીબેન માટે ખાવા લેવાનું હતું તો પાર્સલ કરાવવા ગયો હતો. જોઈ શકો છો. અને અમુક અમુક તો લોકો એવા આવે ને પચાસ રૂપિયામાં આખા ઘરના જ દવા લેવા આવે, બોલો. ડૉક્ટર સાહેબ કંટાળી ગયા, એટલે શું માંડ્યું છે. ચલો ત્યારે જમવામાં તો કાંઈ છે નહીં, બપોર લઈ આવે તો દાળ ભાત ને એ પડ્યું છે. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી. આજે જોઈ લો બધા કૃપાલીબેન સૂતા હે અને આ મેડમ બીમાર થઈ ગયા હતા, જોઈ શકો છો. ઓખો ખો ખો કરે છે રહ્યા. હજી એમની દવા લેવા જવાની છે. કાલ લઈ આવ્યા હતા પણ એ પોતે ના આવી જોડે, વોટ્સઅપ ઉપર બતાવી લીધી હતી દવા. હવે દવા જ લેવા જવાની છે, જોઈ શકો છો એમને. એટલે મેં કીધું ફટાફટ ચા બનાવો. ધ્રુવભાઈ કહે છે, એટલે ધ્રુવભાઈ થાય છે તૈયાર સ્કૂલે જવા માટે. અને ચા મેં કીધું બનાવી દો મસ્ત ગરમ ગરમ, અને તું એ થોડીક પી લે અને હું એ થોડીક ચા ગરમ પીવું, થોડુંક મૂડ આવી જાય. નાહી ધોઈને થઈએ તૈયાર, કેમ કે આરામ કરશું તેમ વધારે બીમાર પડશું, એટલે સુવાનું છે નહીં, કામ કરો, બીજું કાંઈ નહીં. ચલો ત્યાં ધ્રુવભાઈ થઈ ગયા તૈયાર અને બહારનો નજારો તમને બતાવીએ. જોઈ લો, વરસાદ થઈ ગયો છે બંધ. હમણાં વચ્ચે વરસાદ બહુ હતો એટલે બીમાર કરી નાખ્યા બધાને. હવે કંઈક સારું લાગે છે. જોઈ શકો છો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. આપણે પણ નાહી ધોઈને તૈયાર થઈ જઈએ અને મહેમાનોને નાસ્તો દઈ દઈએ. આ લોકો તો અહીં હાલી દીધો છે નાસ્તો. ચલો ત્યારે આપણે પણ ફ્રેશ થઈ જઈએ નાહી ધોઈને. તો ફાઇનલી ચા બનાવી દીધી મેડમે. મેડમ બીમાર થઈ ગયા હતા પણ તો ચા બનાવી દીધી. ધ્રુવભાઈએ ચા પી નીકળશે સ્કૂલે. જબરજસ્ત બીમારી એટલે ત્રાસ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ મહેમાનોને નાસ્તો દેવા અને નાસ્તો દઈએ દીધો છે. અને આ લોકોને તો અત્યારે કાગડાઓને તો પાક્કો માલ ખાવા મળતો હશે, જે ઘીમાં બનાવેલી આઈટમ ખાવા મળતી હશે, કેમ કે સોલ સરસ ચાલુ થઈ ગયા એટલે એ લોકોને પાક્કો માલ મળે, તોય પણ અહીંયા જ ખાવા આવે. જોઈ તો હજી વટે જોજો છે.
એટલે ચલો ત્યારે મળીએ આપણે, પણ થોડીક ચા ગરમ ગરમ પી લઈએ બીજી. અને તબિયત બરોબર આપણી થઈ છે થોડી થોડી, અને મેં મેડમ એ બીમાર થઈ ગયા, મેડમની દવા લેવા જવાની. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. તો ફાઇનલી મહેમાનોને નાસ્તો દઈને આવી ગયા છીએ અને મેડમ તો હુતા છે હજી બરાબર. કૃપાલીબેનને જવાનું છે ટ્યુશને નહીં, એટલે હવે આ મેડમ બીમાર પડ્યા છે, જોઈ શકો છો.
સ્કૂલ ના જવાય મારે.
હે?
સ્કૂલ ના જવાય.
કેમ?
માથું કોણ ઓરાવશે?
હે?
માથું કોણ ઓરાવશે?
માથું ઓરેલું તો છે.
આવ થોડી લઈ જવાય.
કેવું?
ઓરાવા.
તો હવે શું કરવાનું, રજા પડો? હે યાર લે સારું, ત્યાં તારી મમ્મી બીમાર પડે તમારો ફાયદો થાય ને, એવું જ ને.
હા.
હવે તો આ ટ્યુશન જાય કે ના જાય? કે ભલે રહી ઘરે કામ કરે, તારે ટેકો રે થોડો. હે? તો ફાઇનલી અમે નીકળીએ છીએ દુકાને. કૃપાલીબેન નીકળી ગયા ટ્યુશને, મેડમ એકલા હુતા હે. ઘર છે ફડડ ફડડ. મેડમને ઉઠીને હરખું કરજો, ના થાય તો રહેવા દેજો, બરાબર? ચલો ત્યારે, ચલો ખેકડા ભાઈ. તો ફાઇનલી આપણે હેને દુકાને નાસ્તો લઈ લીધો ઈડલીનો, ઘરે પાર્સલ કરાવી અને મેં પણ અહીં ચણાનો ડબ્બો પડ્યો તો એમાં ઈડલી લઈ લીધી. મોઢું થોડુંક આમ મજા આવે સવારમાં, એટલે ઈડલી અને ચા. ચા આવે છે નહીં, આ થોડોક નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો. અને દીવાબત્તીએ થઈ ગયા છે. તો ફાઇનલી આપણે ઈડલી ખાઈ લીધી અને કૃપાલીબેન આવ્યા છે એટલે લેતા જાય ઘરે. ગરમ છે ને? ગરમ છે, ગરમ. ભાઈ એક કલાક પહેલાં લીધી હતી, હજી ગરમ છે. ચલા લઈ જાય ફટાફટ, અહીંયા ના ખવાય, ઘર જઈને ખાય. અને પાણીની બોટલ. તો ફાઇનલી ભાઈ એક વાગવા આવ્યો છે અને દૂધ આવી ગયું હતું, તો દૂધ મૂકવાનું છે ડોલકામાં, એટલે જાય અંદર. અને મેડમને લઈ જવાના છે દવાખાને, આવે એટલે જઈએ. બરોબર છે, જોઈ શકો છો દૂધ જાય છે ઉપર. ઓલી આવે નીચે, હા તો ઉતાવળ કરે કે એક વાગવા આવ્યો. તો ફટાફટ આવી ગયા મેડમ. ચલો ત્યારે તો ફટાફટ દુકાન કરી દઈએ બંધ આપણે, ને આ મેડમની દવા લેવા જવાની છે. જોયો. ચલો ગાઈસ, તો મેડમને દવા લઈને ઘરે મૂકી ગયો હતો અને ફ્રૂટ લેવાનું હતું, પપૈયું અને દાડમ, અને ધ્રુવભાઈને કૃપાલીબેન માટે ખાવા લેવાનું હતું, તો પાર્સલ કરાવવા ગયો હતો. જોઈ શકો છો પાર્સલ, કેમ કે ઘરે બને નહીં, મેડમ બનાવી ના શકે, એટલે પાર્સલ લેવા ગયો હતો અને ફ્રૂટ લઈ આવ્યો મસ્ત મજાનું. ચલો ત્યારે મળીએ ઘરે જઈ.
હેલો ગાઈસ, તો આવી ગયા છો બધું લઈને, ફ્રૂટ બ્રૂટ બધું. એ થાકી ગયો. ભાઈ, આપણો ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો, એટલે કે ચાર વાગવા, એટલે કે ચાર વાગી જ ગયા છે. અને આ લોકો જો તો ઉતારશે ધ્રુવભાઈએ, આ મેડમ જો તો છે. આ લોકોને તાવ આવે તો જાણે શું થાય. કૃપાલી બેન એકલા એકલા રમે છે ત્યાં. જો કૃપાલી બેન શું કરે છે? શું કરો? હા, રોડો રમો.
દોરું હું.
ઓકે, ચલો ચલો, ત્યારે હું દુકાન જવું રહ્યો, દરવાજો બંધ કરી દેજે. હા, તો ઘરેથી નીકળ્યો તો ડાયરેક્ટ ગયો તો બજારમાં, અંડરવેર ને બંડિયાન લેવાની હતી, એ લઈને આવ્યો અહીંયા અને ગોઠવી દીધી મસ્ત મજાની. અને હવે બેઠા છીએ તો મિતુને કીધું છે ચા લઈને આવે, ચા પીએ. તો ફાઇનલી ધ્રુવભાઈ આવ્યા હતા દુકાને, એના પહેલાં આવ્યા હતા કૃપાલીબેન. કૃપાલીબેનને તો બધું સામાન લેવાનો હતો, એટલે એના માટે વળી ગયો બજારમાં. પછી વળી ધ્રુવભાઈ આવ્યા. ધ્રુવભાઈ કે મને તબિયત બરોબર નહીં. મેં કીધું ચલો ત્યારે તમારી પણ દવા લેવા જ જઈએ. એની એ દવા લઈને આવ્યો. તો વળી મેં કીધું થોડુંક આ પેલું ડ્રિંક્સ એટલે કે એનર્જી આ રહ્યું, આ પીવો ને એટલે તાકાત વધારે આવી જાય, એટલે આપણને તો મસ્ત થઈ ગયું ભાઈ. એટલે વળી બે બોટલ એ લઈ આવ્યો. મેં કીધું આ પીવો અને ટેકામાં આવો બધા, કે સરકાર ગબડી જાય અમને, ટેકામાં હોય તો વળી સરકાર હેણે. તો એ જરીક પી ને પછી આ તરબૂ, આ શું કહેવાય, તરબૂચ લઈને આને શું કહેવાય યાર, પપૈયું, પપૈયું સોરી. તો પપૈયું બપૈયું ખાઓ, કોઈ કરવા નહીં આવે, જાતે કરવાનું છે બધું. એટલે હે ને અમારે હવે આ આખું ફેમિલી દવાખાનામાં જોડાઈ ગયું. એટલે અત્યારે વાતાવરણ એવું છે કે અમારું એક ફેમિલી નહીં, બધા ફેમિલી અત્યારે દવાખાનામાં જ હોય છે વધારે પડતા. કોકને કોક આવ્યું જોઈએ, લેડીઝ, જેન્ટ્સ, છોકરા ને બાપુ ગયા ત્યાં તો અમુક અમુક તો ફેમિલી આવી જાય આખે આખું, બધાની દવા લે. અને અમુક અમુક તો લોકો એવા આવે ને પચાસ રૂપિયામાં આખા ઘરના દવા લેવા આવે, બોલો. ડૉક્ટર સાહેબ કંટાળી જાય, એટલે શું માંડ્યું છે. ચલો ત્યારે જમવામાં તો કાંઈ છે નહીં, બપોર લઈ આવે તો દાળ ભાત ને એ પડ્યું છે, તો આપણે તો થોડું ગરમ જોશે ભાઈ. એટલે હું મેગી પડી જાય તો મેગી બનાવીને મસ્ત ગરમ ગરમ ખાઈ લઉં.
દાળ ભાત ખાઈ લે બાપુ તું.
તારે તુલિયાને કે ઓલું સૂપ પીવું છે? કશું જ નહીં ભાઈ. બીમાર પડી જાય ને એટલે માણસનું આમ એક તો પેલું તો મોઢું જ તમારું કામ ના કરે, કાંઈ બી ખાવાનું તો સ્વાદ ના આવે, એવું થઈ જાય છે. મને થયું હતું એટલે. ચલો ત્યારે વિડીયોમાં તો આગળ નહીં કંઈ લાંબો થઈ જશે, તો મળીએ કાલ સવારે. કાલ તો લગભગ મેડમ થઈ જાય રેડી, આપણે થઈ ગયા છીએ રેડી, તો કાલે મેડમે થઈ જશે રેડી. અને ધ્રુવભાઈનો થોડોક પ્રોબ્લેમ છે એ કાલે. અને આ મેડમ આજે ગયા નહોતા સ્કૂલે, હે ને? કૃપાલીબેન આજે સ્કૂલે નહોતા ગયા. હવે એને કાલ જવાનું. કાલ તો જો ઓલા મેડમ તૈયાર થઈ જશે એટલે આ કૃપાલીબેનને જવાનું સ્કૂલે, બરોબર ને? કે બેન એટલે ટ્યુશને. ઓકે, ચલો ત્યારે મળીએ કાલે સવારે. જય માતાજી.